મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીના મોડાસાથી. મોડાસાના બાજકોટ છાપરાના ઘાસચારાના બે ગોડાઉનમાં ભયાનક આગ લાગી હોવાના સમાચાર મળી રહ્યા છે. અચાનક આગ લાગવાથી અફડાતફડી મચી ગઈ હતી. સ્થાનિકો દ્વારા મોડાસાના નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા હતા. આગ લાગતા બાજકોટ છાપરાના કોદરભાઈ રાઠોડ અને જેસિંગભાઈ રાઠોડના બે ગોડાઉનમાં પચીસ ટ્રેક્ટર જેટલો ઘાસચારો ભયાનક આગમાં બળીને ખાખ થઈ ગયો હતો. મોડાસા ફાયરની ટીમ તેમજ બે ગાડીઓ દ્વારા આગ પર કાબૂનો પ્રયાસ ચાલુ જ છે. આગ લાગતા મોડાસા રૂરલ પોલીસ આ સ્થળે તાત્કાલિક પહોંચી હતી. આગમાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. આગ લાગવાનું કારણ હજી અકબંધ છે, પણ પશુપાલકનો ઘાસચારો આગમાં ખાખ થઈ જતા નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
હા, રાકેશભાઈ પ્રજાપતિ, અ, બાજકોટ છાપરા. બાજકોટ છાપરામાં અચાનક જ બે ગોડાઉનમાં આગ લાગી તો લગભગ પચીસેક ટ્રેક્ટર અમારી ઘાસચારો ભરીને ખાખ થઈ ગયું છે. કોઈ માણસને કે ઢોરનું જાનહાનિ થઈ નથી અને તાત્કાલિક અ, ફાયર બ્રિગેડની ટીમને જાણ કરી તો પાંચ દસ મિનિટમાં ફાયર બ્રિગેડની ટીમ આવી અને આગનું કાબુ મેળવવાનો પ્રયત્ન કરી રહી છે. હજુ સુધી આ આગનો કાબુ મેળવી શક્યા નથી, પણ પ્રયાસો ચાલુ છે. અ, બાજકોટ ગામના વતની અ, કોદરભાઈ દુરાભાઈ રાઠોડ અને જેસાભાઈ દુરાભાઈ રાઠોડ, આ બંને ભાઈઓનું ગોડાઉન બાજુ બાજુમાં બનાવેલ અને બંનેને કઈ રીતે આગ લાગી એની જાણ હજુ સુધી થઈ નથી અને પોલીસની ગાડી પણ તાત્કાલિક ધોરણે આવી પહોંચી છે. અત્યારે હાલ ફાયર બ્રિગેડની ટીમ એમનું યુદ્ધના ધોરણે પાણીનો છંટકાવ કરી આગને કાબુ કરવા માટે પ્રયત્નશીલ છે.